ચૂંટણી મિત્રો નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય હસ્તીઓમાં ગણગણાટ અને સળવળાટ વધી રહ્યો છે. સૌથી મહત્વના ગણાતા સૌરાષ્ટ્રમાં ભાજપ જૂના જોગીઓના શરણે જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના નામ અત્યારે ચર્ચામાં છે. વિજય રૂપાણીને મિત્રો રાજકોટ અથવા તો પોરબંદરથી ચૂંટણી લડાવવામાં આવે તેવી પૂરી શક્યતા દેખાઈ રહી છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં અસંતોષ ખાળવા માટે નીતિન પટેલને મિત્રો મહેસાણા સીટ પરથી ઉતારવામાં આવે તેવી શક્યતા દેખાય છે. પૂર્વ સરકારમાં મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી જેવા મહત્વના પદો પર રહી ચૂકેલા બંને દિગ્ગજ નેતા સંગઠનમાં ખૂબ જ મજબૂત પકડ ધરાવે છે. આ ઉપરાંત કોરોના બાદ મિત્રો અસંતોષ ખાળવા માટે આખી સરકારને બરખાસ્ત કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ જે અસંતોષ ઊભો થયો હતો અને સંગઠનને શાંત કરવા માટે આ બંને દિગ્ગજોને લોકસભામાં મોકલવામાં આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. લાંબી ચાલેલી એક બેઠકમાં મિત્રો પીએમ મોદી, અમિત શાહ, જેપી નડ્ડા, સીઆર પાટીલ ઉપરાંત મુખ્યમંત્રી પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં આ બંને દિગ્ગજોના નામ પર મહોર લાગી ગઈ હોય તેવું સૂત્રો જણાવી રહ્યા છે. આ ઉપરાંત ભાવનગરથી મિત્રો હાલના કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાને ઉતારવામાં આવે તેવી શક્યતા છે. હાલમાં જ થયેલા એક લેટેસ્ટ સર્વે અનુસાર ભરૂચ અને ભાવનગરમાં ભાજપ સૌથી નબળી છે. તેવામાં ભાવનગર બેઠક પર ભારતીબેન શિયાળને રિપીટ કરાય છે કે પછી મનસુખ માંડવિયાને ટિકિટ મળે છે તે જોવાનું રહેશે.